નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પાંચ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસના વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ધાણાના બજાર ભાવ કેવા છે. નવા ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
છવ્વીસ છવ્વીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સોળમાં સોળ ચોત્રીસ અડલ હતું ભાઈ, તું બીજી રહ્યો હતો ને. સોળ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાસઠ ચોસઠ સાઠ બાસઠ સોળસો ને બાસઠ સોળ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પિચોતેર પિચો ભાઈ સોળસો ને ચુમ્મોતેર રૂપિયામાં આવે તો લખીને ભાઈ અવધ.
સોળસો ને ચિમ્મોતેર રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. એ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી, એકદમ સૂકા ભાઈ. ધાણાની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી ભાઈ. સોળસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ થયો આજનો નવા ધાણાનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ, લાઇટિંગમાં પણ સારો હોય ભાઈ. સોળસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ થયો નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, કાંઈ ઘટે નહીં.
એક બાર ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ આડત્રીસ પંદરસો ને આડત્રીસ રૂપિયામાં લખીને ભાઈ અડધા
પંદરસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવી ધાણી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ. જોઈ લો એકદમ સૂકો માલ હે. પંદરસો આડત્રીસ ભાવ. જોઈ લો ક્વોલિટી, પંદરસો આડત્રીસ આનો. જુઓ ભાઈ, પંદર આડત્રીસ. પંદરસો ને બાસઠ રૂપિયા ભાવ થયો નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા ભાઈ. પંદરસો ને બાસઠ રૂપિયા ભાવ નવા ધાણાનો. સુપર ક્વોલિટીમાં હાલે ભાઈ. પંદરસો બાસઠ ભાવ નવા ધાણા.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર એંસી નેવું બારસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર
ક્વોલિટીમાં કંઈ ઘટે નહીં, જોઈ લો. પંદર બાસઠ ભાવ. પંદરસો ને અઢાર ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ સૂકો માલ હે ભાઈ. જોઈ લો, પંદરસો ને અઢાર રૂપિયા ભાવ નવા ધાણાનો. ક્વોલિટીમાં સારો હે ભાઈ. પંદરસો ને અઢાર રૂપિયા ભાવ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી, પંદર અઢાર. નવી ધાણી હે ભાઈ, ચૌદસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં વાયા ભાઈ. ચૌદસો ને ચોર્યાસી રૂપિયા ભાવ નવા ધાણાનો. જુઓ ક્વોલિટી, ચૌદ ચોર્યાસી નવા ધાણા, ચૌદસો ચોર્યાસી ભાવ. ક્વોલિટીમાં સારા ભાઈ, સૂકો માલ. પંદરસો નવ્વાણું રૂપિયા ભાવ થયો નવી ધાણી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, સૂકી એ એકદમ. પંદરસો નવ્વાણું રૂપિયા ભાવ નવી ધાણીનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, પંદર નવ્વાણું ભાવ, પંદરસો. સૂકો માલ એકદમ, લાઇટિંગમાં સારો. પંદરસો નવ્વાણું રૂપિયા ભાવ નવી ધાણીનો.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ ઓગણીસ પંદરસો ને અઢાર રૂપિયામાં આવે તો લખીને રાધા.
પંદરસો ને અઢાર ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, ક્વોલિટીમાં પણ સારા હે. પંદરસો ને અઢાર રૂપિયા ભાવ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારો માલ હે. પંદરસો ને અઢાર રૂપિયા ભાવ નવા ધાણાનો. જોવો ક્વોલિટી.
ચૌદસો ને બ્યાસી રૂપિયામાં આવે તો અવધ.
ચૌદસો ને બ્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા હે. ક્વોલિટીની વાત કરીએ સૂકા હે ભાઈ એકદમ, જોઈ લો. ચૌદસો ને બ્યાસી રૂપિયા ભાવ. લાઇટિંગમાં થોડાક ડીમ હે ભાઈ. ચૌદસો ને બ્યાસી ભાવ થયો નવા ધાણાનો. જોવો ક્વોલિટી.
ભાઈ ચૌદસો ને ઇઠ્ઠોતેર રૂપિયામાં નથી થાય. ઇઠ્ઠોતેર રૂપિયામાં આવે તો લખીને ભાઈ.
ચૌદસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ ધાણા આવા હે ભાઈ. ચૌદસો ને ઇઠોતેર ભાવ. જોઈ લો ક્વોલિટી. ચૌદ ઇઠોતેર ભાવ. જો ક્વોલિટી, ચૌદ ઇઠોતેર ભાઈ નવા.
અઠ્ઠાઈ અઠ્ઠાઈ નવ સિત્તેર એક બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી ચાલીસ ચોરા પિસ્તાલીસ ચાલીસ ચાલીસ નવ નેવું એકાણું બાણું ત્રાણું તો પંદરસો પંદરસો હવે કરું એક ભાઈ પંદરસો માં રાધા લખીને.
ભાઈ નવા ધાણા પંદરસો રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં એકદમ સૂકો માલ હે ભાઈ અને દાણે પણ સારો હે. પંદરસો રૂપિયા ભાવ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી. પંદરસો રૂપિયા ભાવ નવા ધાણાનો. જોવો ક્વોલિટીમાં સારા હે ભાઈ. પંદરસો ભાવનો નવાનો. ક્વોલિટીમાં સારા ભાઈ. ભાઈ નવા ધાણા પંદરસો ને પંદર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારો હોય ભાઈ, લાઇટિંગમાં પણ સારું હોય. પંદરસો ને પંદર રૂપિયા ભાવ આના. જોઈ લો ભાઈ, પંદરસો પંદર ભાવ, પંદરસો ને પંદર હા ભાઈ આના. જો ક્વોલિટી ભાઈ. નવા ધાણા ચૌદસો ને સાઠ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં ભાઈ સૂકા હે પણ લાઇટિંગમાં થોડાક ડીમ હે. ચૌદસો ને સાઠ ભાવ થયો આનો. જોઈ લો ભાઈ, ચૌદસો સાઠ. જો ક્વોલિટી, ચૌદ સાઠ ભાવ ભાઈ. નવા ધાણા ચૌદસો ને એકાવન ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં હવે ભાઈ ચૌદસો એકાવન ભાવ, ચૌદસો એકાવન ભાવ નવાનો. જો ક્વોલિટી આવી એ ભાઈ.
એકાસી બ્યાસી ચોરા પિસ્તાલીસ.
ચૌદસો ને બાસઠ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં હવે ભાઈ ચૌદસો બાસઠ રૂપિયા ભાવ, ચૌદસો બાસઠ ભાવ થયો આનો ભાઈ નવા ધાણાનો. જોઈ લો ક્વોલિટી, ચૌદ બાસઠ.